અંકલેશ્વર પોલીસ વિભાગ દ્વારા એ ડિવિઝન, બી ડિવિઝન અને હાંસોટ પોલીસ મથકમાં આડત્રીસ જેટલા પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાના નાશની જીઆઈડીસી વિસ્તારમાં યોગી એસ્ટેટના પાછળના ભાગે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને નશાબંધી અધિકારીઓની દેખરેખ હેઠળ ત્રણ પોલીસ મથકના રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂની પંચોતેર હજાર ત્રણસો બાવીસ નંગ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન ત્રણેય પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના અ, A Division Police Station, B Division Police Station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ટોટલ આડત્રીસ ગુનાઓનો મળીને બોટલ લગભગ પંચોતેર હજાર ત્રણસો બાવીસ જેટલી પ્રોહિબિશનની બોટલ તથા કિંમત જેની થાય છે બે કરોડ ઓગણીસ લાખ અગિયાર હજાર ચારસો એકવીસના મુદ્દામાલના નાશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. અ, અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા પોલીસની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.